ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ
શ્રી બાકે બિહારી નંદલાલ.
મેરો હે
ગોવિંદ ગોવિંદ
નંદલાલ કૃષ્ણ.
मेरो यशोदा को लाल, मेरो यशोदा को લાલ.
રાધાને યાદ કર્યા વગર કૃષ્ણ આવે નહીં છે, ખૂબ તોફાની છે. રાધાની સાથે કૃષ્ણ આવે ને તો હંમેશા માટે રહે. જય.
રાધે રાધે જપો ચલે આએંગે મુરારી.
રાધે રાધે જપો ચલે આએંગે મુરારી.
રાધે રાધે જપો ચલે આએંગે બિહારી.
રાધે રાધે જપો ચલે આએંગે બિહારી.
પૂજ્ય શ્રી રામદેવજી મંદિરથી રામદાસ માતાજી પધાર્યા છે, તો હું બાપુને વિનંતી કરું કે તેમનું ચાદર ઓઢાડી અને સન્માન કરે. બોલો સત્ય સનાતન ધર્મ કી જય, રામદેવજી મહારાજની જય, અલખ ધણીની જય, દેવીદાસ અમર દેવીદાસની જય. હું હવે માતાજીને વિનંતી કરું કે અમને આ પ્રસંગ અનુરૂપ એ શબ્દ આશીર્વાદ સ્વરૂપ અમને કંઈક આપે.
બોલો સદગુરુ ભગવાન કી, રામદેવજી મહારાજ કી, પરબના પીર, કાળ ભૈરવનાથ કી જય, ચામુંડા માત કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર. ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્ય, મોક્ષ.
મૂલમ ગુરુ કૃપા. આજના આ દિપચંડી આશ્રમમાં સરસ મજાનો ચૈત્ર માસ, પવિત્ર માસ ચાલી રહ્યો છે. એમાં કામધેનુ ગૌશાળા નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન, વ્યાસપીઠ ઉપર વિરાજમાન પરમ પૂજ્ય આશીષ પ્રસાદભાઈ જોશી તેમજ જગ્યાના મહંત શ્રી મહાસુખાનંદ સરસ્વતી બાપુ અને ભાઈઓ, બહેનો અને માતાઓ, આવું મજાનું સુંદર સરસ રીતે ભાગવત કથા સરળ ભાષામાં તમને બધાને સમજાય તેવી જ શાસ્ત્રીજી આપને આમ સરળ ભાષામાં સમજાવી રહ્યા છે કે હાવ અભણ માણસ હોય, ન સમજી શકતા હોય એવાને પણ સમજાય એવી સુંદર વાણી, એમની પવિત્ર વાણી છે. ભાગવત મેં અત્યારે અડધી પોણી કલાક સાંભળ્યું, મને પણ આનંદ થયો અને એટલો મને લાભ મળ્યો. પૂજ્ય માસુક બાપુ આજે આ આશ્રમનો એટલો બધો પ્રગતિ અને વિકાસ કરી રહ્યા છે અને આશ્રમની અંદર ગૌશાળા બહુ મોટી છે, પચીસ ત્રીસ ગાયો છે. તો ગાય માતાનું તો આપણે બધાએ સમજીએ છીએ કે તેત્રી કરોડ દેવનો વાસ છે, પણ એ ગાય માતા જ્યારે આજે રોડ ઉપર રખડતી હોય, ભૂખી હોય, તરસી હોય અને એ જબલા એઠવાડા ખાતી હોય તો આપણને બધાને દુઃખ થાય જ ન થાય હો. એટલે આ અમારા સંતો છે ને એમ કે આપણે જેટલી પડાય એટલી ગાય માતાને આપણે પાળીએ અને રાખીએ તો એટલી તો રોડ ઉપર ઓછી રખડે, એટલી ગાય ઓછી દુઃખી થાય. એ માટે પૂજ્ય બાપુએ આ ગૌશાળાનું આયોજન કર્યું છે. અને આ મારી નજર જોયેલી વસ્તુ છે કે પૂજ્ય બાપુ પોતે વાસીદું કરે છે. આ મેં નજરે જોયેલી વસ્તુ છે કે બાપુ આ બધા વાસીદાન પાણી બધું કરતા હોય ને તો હું કહું કે સંત બળે પરમારથી શીતલ ઉનકા અંગ તૃપ જ બુજાવે વરકીન દે દે અપકાર અંગ. સંત હંમેશા પરમારથી હોય છે. જો ગૌ માતાની સેવા એક સંત જો આટલી બધી કરતા હોય તો તમારે મને કેટલી બધી લાગુ પડે હે. સંત જીવન છે ને હંમેશા પરોપકારી હોય છે કે સરોવર તરોવર સંતજન ચોથા વર્ષ મેઘ, પરમાર્થને કારણે આ ચારે એક ધર્યા દેહ. આ ચારે એ માટે દેહ ધર્યા છે પરમાર્થ કારણ. ઝાડવું છે તમને સાયો આપે, એ પોતે તડકો વેઠે. હં એને કુવાડે લેથી કાપો બધું કરો તો એ બધું દુઃખ સહન કરે અને પાછા એની સાથે ફળ થાય, આપણે ખાઈ. ઝાડવા કોઈ દી એને ફળ નથી ખાતા, ખાય છે? એમ ઝાડવું કોઈ દી એનું ફળ નથી ખાતું, સરોવર પોતે એનું પાણી નથી પીતું. આપણે બધા એની અંદર જે ઢોર, પશુ, પક્ષી, માણસ બધા પાણી પીવે, સરોવર એનું પાણી નથી પીતું. એમ વરસાદ વરસાદ વરસે છે, લીલી ધરતી હરિયાળી કરી દેશે. તમે અમે આપણે બધા જ એનું અનાજ, શાકભાજી આ બધું આપણે ખાઈએ છીએ ને, પણ ધરતી માતા ધરતી માતા બીજાને આપણને આપે છે, મેઘરાજા અહીંથી બારિશ વરસાવે છે, એટલે આપણે બધા ખાઈ પી અને પશુ પક્ષીને બધાનું ભરણ પોષણ મેઘરાજા પધારે ધરતી ઉપર તો થાય છે. એમ સંત હંમેશા પરમાર્થી હોય છે. સંત પોતે પોતાનું આખું ભજન એ માટે પોતાના કલ્યાણ માટે નથી કરતા, સમાજના જીવોનું કલ્યાણ કરવા માટે. બાપુ એક બાજુ બેઠા બેઠા આસન વાળીને ભજન કરી લે પોતાની માટે, તો શું કાંઈ તકલીફ કરી? હે, કાંઈ તકલીફ નહીં. આ બધાને બોલાવા, કથા કરી, વક્તાને બોલાવા, હરિહર કરાવડાવવા, પણ આ નિમિત્તે બધાને કથા શ્રવણ કરવા મળે ને તમારા જીવોનું કલ્યાણ થાય. એટલે સંત બળ પરમાર્થી છે. સંત એમાં પરમાર્થી કીધા, કારણ કે સંતોનો સ્વભાવ હંમેશા બીજાને તારવાનો ભાવ હોય છે. કારણ કે સમાજમાં આવ્યા પછી એનું છે બીજા જીવોનું કેમ કલ્યાણ થાય, બીજાને કેમ સતમાર્ગ સમજાવે કોણ? આપણા સદગુરુ અને સંતો. અને કથા, કીર્તન, ભજન આ કળિયુગની અંદર તે કળિયુગ કેવલ નામ આધારા, સુમર સુમર નર ઉતરે ભવ પારા. આ કળિયુગની અંદર કથા અને કીર્તનનો મહિમા આપ્યો છે. પહેલા બધા ઋષિ મુનિઓ કે ભક્તો, આ બધા રાજાઓ પહેલા એટલા બધા તપ કરતા માથે રાફડા ફાટી જતા, તો ભગવાન આવ્યો નથી. અને ગ્રસ્ત આશ્રમમાં જેને ભક્તિ કરી, સાધુ સંતોના આશરા ધર્મ પાળી અને ટુકડો ખવડાવ, જલારામ બાપાએ શું કર્યું? સાધુ સંતોને હરિહર કરાવ્યું ને. હા, તો અહીંયા ભગવાન આવ્યા ને, તો અહીંયા ભગવાન સાધુ રૂપે આવ્યા. શેઠ સગાળશા અહીંયા ભગવાન સાધુ રૂપે આવ્યા. પણ ભક્તિની હંમેશા કસોટી થાય. કસોટી એ માટે થાય છે કે સોનું છે કે નહીં. એમ સોનું હોય તો અગ્નિમાં હોમાવવું પડે એને. જ્યારે અગ્નિમાં સોનું, જ્યારે સોની હોમે પછી જ ખબર પડે કે આ હોળાની સોનું છે કે નહીં, કે પિત્તળ છે કે ત્રાંબુ છે. એમ ભગવાન બધાને તાવી તાવીને લે ને, આ તો આખું વિશ્વ એને કર્યું છે, આખા સૃષ્ટિનો સર્જનહાર છે. હમણાં મહારાજશ્રીએ વ્યાસપીઠ ઉપર એક સુંદર રાધાની વાત કરી, એટલે એ વખતે મને એવો વિચાર આવ્યો કે રાધાજીએ એવું કીધું કે ભગવાનને રાધાજીને કેમ વાલા હતા કે ભગવાન જે કામ કરે ને એ બધું રાધાજીને ગમતું. હે, કે ભગવાન ચીર આવે તો ગમે, કે માખણ ચોરે તો ગમે, આ બધું રાધાજીને ગમતું. અને તમને ને આપને અત્યારે જો સહેજ પણ તકલીફ પડે તો આપણે શું કરીએ? આપણને નથી ગમતું. ગમે છે? આપણે તરત ભગવાનને દોષ દેવા માંડી, અરે આને જો ને બચારે ભગવાને કેવો હેરાન કર્યો છે, આને ભગવાન કેવું દુઃખ દીધું, સીધા ડાયરેક્ટ ભગવાનને દોષ દેવા માંડવી છે ને. એમ રાધાજી એટલે પ્રિય હતા કૃષ્ણને. રાધા એટલે એક પોતાની કૃષ્ણની ધારા હતી, એનું હૃદય હતું, એનું દિલ હતું કૃષ્ણ ભગવાનનું. વૃંદાવનની વાત મહારાજે કરી તો વૃંદાવનમાં હું જેલી અમે કાને સાંભળેલી વાત કે ત્યાં રિક્ષાવાળા હોય ને તો એ રિક્ષાવાળા હોર્ન નથી મારતા હોતા, ખાલી એ લોકો મોઢે બોલે રાધે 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 બોલે ને તો આગળથી માણસો આગળ ઘટી જાય, જે આગળ જતો હોય માણસો હટી જાય અને રિક્ષાને માર્ગ આપી દે. આ વૃંદાવનનો શબ્દ છે રાધે રાધે, અને હકીકતમાં ત્યાં રાધે ભક્તિ છે. વૃંદાવનની અંદર રાધે ભક્તિ છે. આપણે જય શ્રી કૃષ્ણ બોલી, રાધા કૃષ્ણ બોલી, પણ એ ખાલી રાધે રાધે જ બોલે છે. એટલે ભાગવતની અંદર આ મોટો મહિમા સરસ પરીક્ષિત રાજાને તો સૂજી ગયું કે આ એક ભલે એને પોતે કળિયુગ હતો ને એને શ્રાપ મળ્યો અહીંયા મુગટની અંદર, પણ પોતાનું મોત એને સુધારી લીધું. તો આપણને કથા શું કહેશે? કથા આપણને એ કહેશે કે આપણા જીવનની અંદર આપણે મૃત્યુ સુધારવું હોય ને તો કથા શ્રવણ કરવી, સત્સંગ સાંભળવો, કોઈ સંતોના ચરણે જવું અને ત્યાં આશ્રમમાં જઈ જે થાય એ સેવા કરી, ભક્તિ કરી. કથામાં જે કથા સાંભળ્યા પછી શું, કથા તો સાંભળી લીધી, મહારાજે વાંચી લીધી ને આપણે બધા સાંભળી લીધી, ઊભા થઈને ખંખેરીને આવતા થઈ ગયા ઘર ભેગા. હે, પણ એવું નહીં, સાંભળ્યા પછી જીવનમાં ઉતારો. કથા અહીંયાથી આ બાપુના આશ્રમમાં બાપુએ કથા બેરી, પણ આ કથા તમારા ઘર સુધી પહોંચે. માતા પિતા, બાળ બચ્ચા, પરિવારને સારા સંસ્કાર આપવા, માતા પિતાને બાળકોની જવાબદારી હોય, ભણાવવા ગણાવવા, આ બધું તો કરવાનું જ છે. પણ પ્રથમ તો સારા સંસ્કાર સિંચવાનું અમારા સંતો બધા વારંવાર બધી કહેતા હોય. વ્યાસપીઠ ઉપર વક્તાઓ કહેશે, સંતો કહેશે, તમારા બાળકોને તમે સારા સંસ્કાર આપો. આ શા માટે કહેશે કે અત્યારે આ યુગની અંદર બહુ એટલું ગલત કામ થઈ રહ્યું છે કે ન પૂછો વાત. એટલે અમે તો ઘણી વખત બધા સંતો કહેતા હોય કે બાપ દીકરી હોય ને એ માતા પિતાને કન્યાદાન આપવાનો સમય આપે. દીકરીને એવા સંસ્કાર આપો કે તમે એને કન્યાદાન દઈ શકો એવા દીકરીને સંસ્કાર આપો. દીકરાને એવા સંસ્કાર આપો કે માતા પિતાની સેવા કરે ઘરડા થાય ત્યારે. આવા આપણા સંસ્કાર સિંચેલા હશે ને તો આગળ ઉપર આપણને કામ આવશે. પણ આપણા સંતો તો બધું કે, પણ આપણા જીવનમાં આ બધું વણી જવું પડે, આપણા જીવનમાં ઉતરવું જોઈએ. એમ ભક્તિ છે ને, હું તો આ ઓખારણ વાંચતી તારે એમ કહેતી કે તમે બધા ભગવાનને મેળવવા માટે જ કરો છો ને, કે ભગવાન અમને દર્શન દે, ભગવાન અમને દર્શન કરે. હું આ બધાને એવું કહેતી હતી, એવું ન કહેશો ભગવાન અમને દર્શન દે, તમારી ભક્તિ વધારી દો. ભક્તિ વધારો ને ભગવાન આપોઆપ દર્શન દેવા આવશે. શબરીબાઈને દર્શન દેવા આવ્યા, હે, નરસિંહ મહેતાની ભક્તિ વધી તો અહીંયા ભગવાન આવ્યા, મીરાબાઈની ભક્તિ વધી તો અહીંયા આવ્યા. આમ દરેક આપણું જોઈએ તો સંતો ભક્તો આ બધા જે કરી ગયા અહીંયા ભગવાન આવ્યો.
પણ સેવાને સમરણ જગમાં કરવાના છે બે કામ. પુનિત મહારાજ કહી ગયા છે કે જેટલી તમારાથી થાય એટલી સેવા કરો. આ આશ્રમની અંદર જે થાય, હું તો આ અમારા બહેનોને કહેતી રોજ એક સત્કાર્ય કરી જવું. સત્કાર્ય એટલે કોઈ ગરીબને દો તોય ચાલે, કોઈનો ગરીબનો દીકરો ભણતો હોય તો અહીંયા તમારી યથાશક્તિ પ્રમાણે એની ફી ભરી દો. પછી એ વખતે આશ્રમમાં કે મંદિરોમાં દર્શન કરવા જાઓ, તમને એમ થાય કાંઈ કચરો પડ્યો તો વાળી નાખો, સાફ કરી નાખો, પોતું મારી દો, એ એક સત્કાર્ય છે. એમ આવા સત્કાર્યના ઘણા બધા રસ્તાઓ આપણને મહાપુરુષોને સંતોએ સમજાવ્યા છે. એટલે આપણું જીવન હંમેશા સંતના સાનિધ્યમાં જેમ બને એમ નજીક લેતા જાઓ એટલે આપણું જીવન ભક્તિમય રહે. બાકી બાપુએ કીધું ને કે આ માયા માયા બળી બોણી વજન ગળે ગાળા ખાંગો કે હલવાના, આમાં કંઈક ચડ્યા ને કંઈક પાર. આ તો માયા કોઈને થઈ નથી અને થવાની નથી. એટલે આ બધું કથા શ્રવણ કરવાથી આપણા મનની શાંતિ મળે, આપણા જીવનમાં સત્સંગ મળે અને આપણા જીવનનું કલ્યાણ થાય. એ જ માટે કથા શ્રવણ કરવાનું. અને બાપુએ આવા રૂડમાં તમને અવસર આપ્યો છે કે ભાઈ આ બધા આવે, આ લોકો કથા સાંભળે અને એમનું કલ્યાણ થાય. બાકી સંતને તો ભજન કરવાનું હોય, એને સ્વાર્થ શું, એ પરમાર્થી છે, સમજ્યા? કે સંતોનો સ્વભાવ છે ઓ જનેતાની ગોદ ના જેવો, એક ડગલું મેં એ આગળ દીઠા જનનીથી જગ સંત. હે માત સુરાવે યાને સંત જગાડે, પછી મેળવી દે ભગવાન સંતોનો. સંતોનો સ્વભાવ સેવો, જાણે તાની ગોદ ના જેવો. જનેતાની ગોદ એ માટે કીધી છે કે બાળકને તમે પાળી પોષી અને મોટું કરો, ભણાવો ભણાવો અને પછી એને તમે ભણાવીને સંસારમાં નાખો અને સંસારમાં ગયા પછી સંતો એનો ઉદ્ધાર કરે. કારણ કે સદગુરુ સંતના ચરણે જાય ને તો સંતોનો સ્વભાવ એ છે કે એને સતમાર્ગે લઈ જાય, એને જ્ઞાન આપે, એને સદબુદ્ધિ આપે, સારા વિચારો આપે અને એ રીતે સંતો એનો ઉદ્ધાર કરવાનું કામ કરે છે. એટલે અમારા સંતો આ પરમાર્થી કહેવાના છે. તો આવું બધા ભાગવત કથાનું સરસ મજાનું શ્રવણ કરજો, તમારા જીવનમાં ભક્તિ ઉતરે, તમારા બધા સહપરિવારનું ભગવાન પરમાત્મા કલ્યાણ કરે અને સૌ એવા બધા જીવન જીવજો કે કાયમ માટે તમારા ઘરમાં લક્ષ્મી વાસ કરે ને એ લક્ષ્મી પવિત્ર લક્ષ્મીને પવિત્ર ક્યાં કરી? આવા આશ્રમમાં જાઓ, ગૌશાળામાં તમે ગાયને નીણ નાખો, ઘાસચારો નાખો, આવું બધું એને ખાણ કોઈને આ બધું આપો, ત્યાંથી તમારી લક્ષ્મી પવિત્ર થાય. એટલે આ દાન કરવાના બધા સ્થળ છે, એટલે એ આપણા જીવનનું કલ્યાણ કરવા માટેના છે. તો આવું બધું બધા જ સારી રીતે કરતા રહો. બસ દસ્તુ એ મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ ભગવાન કી.
બોલો જ્યોતિશ્વર મહાદેવ. પરમ પૂજ્ય વંદનીય રામદાસ માતાજી આપને સરળ ભાષામાં સરળતાથી ઘણું ઘણું લાખું ભાગવતનો સાર આપી દીધો. જીવનમાં બે જ વસ્તુ હોય છે, સત્ય અને અસત્ય. પ્રકૃતિનું પરિવર્તન અને સમય મહત્વનો. માતાજી કીધું પૂરપકારી ઝાડવા છે, સંતો છે, ઝાડને આપણે છાંયો આપે, ફળ બીજા ખાય. એમ આપણા જીવનની અંદર જ્યારે પ્રકૃતિ છે ને બે પ્રકારની છે. બુદ્ધિને ગતિને મતિ હારી હોય ને તો એ ઉપકારી બની જાય, અને બુદ્ધિ બગડે તો એ ઉકળો બની જાય. રસોઈ આપણે બનાવી તો હમણાં હરિહર ખાઈ કરશે ને એટલે બધા તૃપ્ત થઈ જશે, પણ એ બાર કલાક ચોવીસ કલાક પકડે પડી રહે તો પછી ક્યાં નાખશું? ઉકળે. એટલે કહેવાનો સાર એ છે આપણો કે આપણે જ્યારે પરિપક્વતા બાવન પીસી બહાર જવી ને તો સમયે સમયે આપણે જે કંઈ ભગવાન આપણે ઘર બેઠા જ્યાં પાંચ સમરણ નામ ઘરે બેઠા ભજન થાય, ઘર બેઠા સેવા પણ થાય, સારા વિચારથી પણ એક સેવા થાય. જીવનમાં બે ધ્યાન રાખવું, સેવા થાય તો સારું, પણ નડવાનું કામ તો આપણે ક્યારેય ન થાય એવો સંકલ્પ સાચો કરવો. દેવાય તો દેવું, કરતો ન કરવા દેવું, પણ બેઠા બેઠા માનસિક બુદ્ધિથી પણ આપણે એવા વિચારથી નબળા વિચાર ન આવે, કોઈનું ખરાબ ન વિચારી જાય, કોઈનું ખરાબ ન થાય ને તો એ મોટી ભક્તિ કળીકાળની અંદર યાદ રાખજો. સ્વસ્તિ અસ્તુ.
રામ હરે રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ રામ હરે રામ રામ. ત્રીજો સ્કંદ. સંતો કહે છે કે પહેલો અને બીજો સ્કંદ છે ને એ ભગવાનના બે ચરણ.